આજ આપણા ભૂરાભાઈની આજે બર્થડે છે, તો happy birthday.
Thank you, thank you.
તો અમે જવાના છે વાંદરાઓને ખવડાવવા માટે કેળા ને એવું કે, અને વાંદરા બહુ જ છે અહીંયા, તો આપણે પદમડુંગરી બાજુ જવાનું જરૂર નથી, અહીંયા જ ખવડાવી. આજુ નહીં આવ્યો છે ફટાફટ આવ્યો. એ લાખી લે તો લાખી લે, આમ લાગાઈ ગયા. તો hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે હું છું બુવારીમાં અને અમારે જવાનું છે પદમ ડુંગરી બાજુ, કારણ કે ત્યાં વાંદરા ને એવા બહુ છે. તો આજ આપણા ભૂરાભાઈની આજે બર્થડે છે, તો happy birthday.
Thank you, thank you.
તો અમે જવાના છે વાંદરાઓને ખવડાવવા માટે કેળા ને એવું કે,
હા, પદમ ડુંગરી.
કંઈ તો પુણ્ય કરીએ ને કે બર્થડે દિવસે. તો જો આ કેળા એવું બધું લઈ લઈએ અને પછી જે અમે પદમ ડુંગરી બાજુ જંગલ છે ત્યાં બહુ બધા વાંદરા ભોજલા એવું બધું રહે છે, તો પછી બધું લઈ લઈએ ખાવાનું વાંદરાઓ માટે અને નીકળી જઈએ વાંદરાઓને ખવડાવવા માટે. કોઈક દિવસ તો કંઈ કંઈ સેવા કરીએ ને, આપણાથી બને એટલું થાય કરી લેવાનું. તો વાંધો નહીં, આપણે લઈ લઈએ ફટાફટ કેળાને એવું, પછી નીકળી જઈએ.
મારું કાંટામાં છે ડબ્બી.
તો ગાઈઝ અત્યારે અમે પહોંચી ગયા છે ડોલવણ. ડોલવણ ને અરે ડોલવણ જ ને? હા, ભૂલી જાઓ તો મને નામ યાદ. તો કે બુવારીથી અમે કેળાને એવું બધું લઈ લીધું છે અને અહીંયા જો લાઈવ ચણા ફોડે છે. તો વાંદરાઓ માટે અહીંયાથી ચણા પણ લઈ લઈએ કે. આ જો ચણા બી લેવાઈ ગયા છે. હવે બીજું શું લેવાનું છે? લેવાઈ જ ગયું ને મોસ્ટ ઓફલી બધું.
મસ્ત મને નથી લાગશે.
બે કઈ
હા, મીઠાવાળી હે, મીઠાવાળી હે, ફર્સ્ટ નહીં હોય, ફર્સ્ટ જ છે.
તો જો બધું લેવાઈ જ ગયું છે એમ તો. ચણા બણા અને ચણા લીધા છે અમે અને કેળા લીધા. સિંગ શોધતા હતા પણ સિંગ નથી મળી અમને, એટલે ચણા લઈ લીધા છે. તો પછી હવે અહીંયાથી આપણે નીકળી જશું પદમ ડુંગરી સાઈડ. આ જો અપાસ માટે એનો ખાવાનું જ હતા અત્યારે મળી ગયો
હા, મળી ગયું.
ના. ચણા છે ને એકદમ બહુ મસ્ત બનાવે છે આ લોકો, કારણ તરત ગરમ ગરમ કાઢીને આપે ને બનાવીને આપે ને એટલે મસ્ત લાગે મીઠાવાળા. ને આજે એમ જોવા જાય તો શ્રાવણનો બીજો સોમવાર છે, તો વાંદરાઓને બી ખવડાવતા આવીએ. ને શ્રાવણનો સોમવાર છે, મહાદેવનો દિવસ છે આજે, તો જતા આવીએ. ને આની બર્થડે બી છે આટલા સારા દિવસે કે, તો આવા મૂંગા મૂંગા પ્રાણી પક્ષીઓને આપણે કંઈ ખવડાવીએ તો પુણ્ય મળે કે. એટલે જો આણે જવું હોય તે વાંદરાઓને ખવડાવવા.
ઘુસમેસ માળી, ઘુસમેસ માળી.
હે ઘુસમેસ માડી થોડું એની આગળ ને પદમ ડુંગરી બાજુ છે ને જંગલ તો પણ.
હા, તે ને ઘુસમેસ માળી જવાના, મંદિર ત્યાં છે ને.
હા પણ વાંદરા બી વાંદરા એ બાજુ છે કે જો ઘુમાઈ માડી બાજુ બે વાંદરા.
હા. હમ ઘુસમેસ માળી જવાના છે અને ત્યાં મહાદેવનું મંદિર આવેલું છે, એના દર્શન બી કરી લઈએ, માતાજીના બી દર્શન કરી લઈએ.
હા હા
આજે મારું બર્થડે છે ને આપણે વાંદરાને અને કેળા ને ચણા અમે ખવડાવવાના છે આજે.
ચણા હા ગાઈઝ, અત્યારે વાગી ગયા છે બપોરનો દોઢ અને અમે પહોંચી ગયા છે ઘુસમાઈ માડી મંદિરે. મસ્તથી માતાજીના દર્શન કરી લીધા છે અને અહીંયા વાંદરા બહુ જ છે યાર. અને આ જગ્યા જો એકવાર, એટલી મસ્ત એકદમ ક્લીન જગ્યા છે, એકદમ શાંત વાતાવરણ, એકદમ મસ્ત મજાનું. તમે પણ આવી આવજો કોઈ વાર દર્શન કરવા માટે, બહુ મસ્ત મંદિર છે.
એટલે પેલો ડોક્ટર ભુરિયા
આ જુઓ.
પેલું આવવાનું.
તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ઘુસમાઈ માડીના નીચે અને વાંદરા બહુ જ છે અહીંયા. તો આપણે પદમડુંગરી બાજુ જવાનું જરૂર નથી, અહીંયા જ ખવડાવી. આજુ નહીં આવ્યો ઝપડા માર્યો. હા લે તો અલ્લા અંદર નાની અંદર ભરાઈ જાય એમ. ઓ અલ્લા એ લાખી લે તું, લાખી લે, આમ લાગાઈ કે ઉભરે કઈ નહીં મળે હવે.
ભાઈ પતી ગયું અડધું તો હો લાના હા હે થઈ ગયો.
પેલા લે બચ્ચે ના લાટુ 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 લે. તો ગાય આવી ગયા છે અમે વાંદરાઓને કેળા ને ચણા ને બધું ખવડાવીને. આને તો લાગતા નહીં આવડે હરખું બધું બી બોકે ખાયું એકલો ખેંચી કાઢવાનો તેમ જેમ થતો હતો કે
મારો આડો જેમ નહીં મૈકું આડો લઈ મૈકો આપણે મારો
કા નહીં ખબર. અને અત્યારે અમે થોડા આગળ આવી ગયા છે અને મસ્ત લોકેશન છે, તો થોડા ફોટોશૂટ વોટોશૂટ કરીએ, મસ્ત ફોટા બોટા પાડી લઈએ. જોરદાર. આ જો વ્યૂ જો એકવાર. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે બાજીપુરા અને ગરમા ગરમ ચા પીવાની ઈચ્છા થઈ ગઈ છે, તો ચા પીવા ઉભા રાખી ગયા છે અને મસ્ત ગરમા
સાહીઠ ના કરી દેજો વડા, સાહીઠ ના. એ કેટલા કરે? સિત્તેર ના કરાવી દો.
કેટલા આપણે ખબર નહીં.
ગરમ બટાકા વડા કીધા છે નાસ્તામાં.
આપણે મારી વાત સાંભળો, સિત્તેર ના કરજો વડા, સિત્તેર ના.
ના ના અપાસ છે એટલે ખાલી ચા પીએ કે તારે બી અપાસ ના દે.
ના મુક્કા બોલાવવાનો હમણાં વડાના
મસ્ત દબ દબાટી બહુ બહાટી બધા બટાકા વડામાં. અહીંના ગરમા ગરમ બહુ જોરદાર લાગે છે ને. તમે કોઈ વાર આવો ને તો ટેસ્ટ કરવા જરૂરથી આવજો. બાજીપુરા બસ સ્ટેન્ડની બાજુમાં જ છે. ફક્કડ ખાઈ લઈ હવે જ
રણિયામાં કઢી ખીચડી.
બટાકા વાળા. એટલે પેલાની વડના ગયા જો તઈ જઈને કઈ હખામણ કરતો હે.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના પોણા આઠ અને ઓલ્ટો લઈને અમે નીકળી ગયા છે કડોદ જવા માટે, હું, મોન્ટુભાઈ અને આ સુમિત. તો ભૂરાભાઈને લેવા જઈએ છીએ અત્યારે અમે. એની બર્થડે છે તો એનો કોલ આવેલો કે આપણે બહાર જમવા જવાનું છે અને એની ગાડી અમારા પર જ હતી, કારણ કે સ્વિફ્ટ ડિઝાયર લઈને એ જતો રહ્યો હતો ઘરે. એટલે હવે એનો કોલ આવી ગયો છે કે લેવા આવી જાવ એમ. તો જતા આવીએ કડોદ જઈએ પહેલાં તો, પછી વિચારીએ કે આપણે ક્યાં જમવા જવાનું છે. એ તો આવે પછી જ ખબર પડે કે.
ફાઉન્ટેન પર જવાનું વિચારતા હતા, હવે જોઈએ.
મજા આવી ગઈ ને આજે દિવસના?
બહુ ફૂલ મોજ.
મોન્ટુભાઈ આવવાના હતા પણ એનું જરાક કામકાજ આવી ગયેલું કે, એટલે પછી વાંદરા બહુ ડેન્જર હતા કે
હમ કેળા ખવડાવવાની મજા આવી વડલાઓ. બહુ વાંદરા, ડેન્જર વાંદરા હતા. કેળા ખવડાવવાની મજા આવી.
આખા ઝપટા મારી જાય એવું બધું હતું. તો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે મઢી
બહુ થયા તો
આપણે આપણે કાં ના આપણે
અને આવી ગયો છે બર્થડે બોય ભૂરાભાઈ અને સુમિત જો પેંડા ખાવાના થઈ ગયેલા હતો, પેંડા લેવા ગયા જો.
બહુ થયા. આઠ લઈને આઠ આઠ આપી દે ને કે આઠ ના
તો લઈ લે તારે મળે.
તો આવી ગયા છે મઢીને પેંડા ખાવાના થઈ ગયા કે.
પેંડા ખાવાના, પછી ફાઉન્ટેન હોટલ પર જમવા માટે જવાના છે.
હા
આજે બધાને આજે જમાડી લઉં, મારું બર્થડે છે, ખુશીથી જે ખાવું હોય તો ફૂલ એન્જોય કરો, મજા કરો.
હા હા હા. તો કોમેન્ટ બોક્સમાં વિશ કરવાનું ભૂલતા નહીં, હેપી બર્થડે જરૂરથી લખી દેજો, હે ને? કે thank you કહી દે.
Thank you.
તો ગાઈઝ, આવી ગયા છે આપણા પેંડા. ના જો આને બધું ભલ ભલું ખાવાની ઈચ્છા થઈ જાય કે.
શોખીન મીઠાઈનો. એટલે આજે ભૂરાભાઈની બર્થડે છે તો મોં મીઠું કરીએ તો પેંડા લઈ આવ્યા.
તો ગાઈઝ, પહેલા તો અમે આવી ગયા છે અત્યારે આ સીએનજી ભરાવવા માટે. મસ્ત મસ્ત પહેલા તો સીએનજી ભરાવીએ અને મોન્ટુ જો પાણી પીવા ગયો છે અને મને લાગી ગઈ છે થોડું હલકો થઈ આવું પહેલા તો. તમને બહુ વાર લાગે કેમ લા શોધવામાં?
સારું
ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે હોટલ પર જમવા માટે અને મસ્ત મજાનું જમવાનું જમી લઈએ પહેલા તો, પછી જ મળીએ તમને. હવે ભૂખ બહુ લાગી છે અને આ લોકો જલ્દી જમવાનું આપતા નહીં. જો અત્યારે છાશ ને પાપડથી કામ ચલાવવું પડશે યાર. કે મુરા
હા. છાશ તો ખાટી લાગે.
હે મોરને કહે જલ્દી ખાવાનું. આવજો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. ગાઈઝ, જમવાનું આપણું આવી ગયું છે. જો રોટલી, પછી કાજુ પનીરનું શાક અને બીજું શું રે, બટર મસાલા.
સારું
મસ્ત મજાનો ધબધબાટીને બા બાટી બોલાવી દે. બહુ જોરદાર ભૂખ લાગી છે યાર, ક્યારનો વેટ કરતા હતા, જલ્દી આપે નહીં એક તો ને. ચાલ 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 ચાલ, પીરસી દે. તો ગાઈઝ, મસ્તી ખાઈ પીને બધા ઢન ઢન થઈ ગયા જો.
એને સિક્કા પાર્ટી છે.
તારા બહુ ટેપ ટેપ. તો ગાઈઝ, આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવા દિવસ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. અને હા, બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. મળીએ તમને કાલે નવા દિવસ નવા બ્લોગ સાથે. બાય બાય અને હા, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.